માં મેલડી રે, માં મેલડી રે, કળિયુગના રાજા આપ માં મેલડી હો માં મે.
પણ અમારા કુળદેવીના એક જૂનો મઠ હતો, એમાંથી અમારા ગામના નારિયા પરિવારના અલગ અમારા ગામમાં મઠમાં બેહાડ્યા છે. એટલે હવે અમારે પ્રશ્ન એ થાય છે કે જૂના મઠે માતાજી બેઠા છે કે નવા મઠે માતાજી બેઠા છે એ જ જાણ.
આ પ્રશ્ન તારે એકલાનો થાય કે હિયારો થાય?
મારા મારા જ પરિવારનો ખાલી થાય માં.
બોલ.
એટલે
ઈ તમે ભાઈઓ કુટુંબનો પ્રશ્ન કરીને આપણો પરિવારનો કયો ખાલી.
આપણે
તમે જે કંઈ પ્રશ્ન કરો ને તમે નક્કી કરીને ચાલો. તમે જે પ્રશ્ન કરો છો એ તમારા પૂરતો કહેવાય કે પછી બાવી ઘરનો થાય?
આમ તો આમ તો બાવીસ ઘર
તમે તમારું કરાવવા આવ્યા છો કે ગામનું?
અમારું અમારું
તો એવો પ્રશ્ન કરો. હું એ જ કહું છું, પણ તમે ક્યાં ચાલ્યા? તો પછી
એટલે અમારે અમારી માં રાજી કરીને આપો અમને. અને બીજું એક, મારા દીકરાને બે દીકરીઓ છે, મારો ત્રીજો વંશ હવે મારા કુળદેવીને દીવો કરનારો આપો, બસ એ જ માગણી.
બોલ, પેલા દેવને તો રાજી કરી લે.
એને રાજી કરવા જ.
એટલે તમે કંઈક એવો પ્રશ્ન કરો, તમારા ઉપર આશીર્વાદના કૃપા રહે અને દુનિયા, કુટુંબ, તમારી પેઢી એક બાજુ રહે અને મા ખોડિયાર તમારા ઘરે તમારું કાર્ય કરીને પૂજાતી રહે,
હા માં.
એવો પ્રશ્ન કરો એમ.
હમ
આ તમે તો ખાલી માગવાનું જ કર્યું ને છેલ્લે તો શું કર્યું? માગવાનું. તો તો ત્યાં સમજતા નથી, ત્યાં તમે ભૂલા પડો છો. તો હું તમ હું તમને એ જ કહું છું કે તમે એવો પ્રશ્ન કરો જે તમને લાગતો હોય, પેઢીમાં નહીં. અને કારણ કે તમે કંઈક કરશો, હું કંઈક બતાવીશ તો તમારે કરવાનું આવશે, કોઈ આવશે તો બીજા છે નહીં, તો પછી શું કરવા પેલું કરો છો?
હમ હા હા માં. હા માં.
તમે તમારો પ્રશ્ન કરો.
અમારો વંશ અટકી ગયો છે માં.
ત્રણ ભાઈના વિચાર અલગ અલગ હોય, મંદિર એક જ છે,
હા હા માં,
મંદિર એક જ છે ને ત્રણ ભાઈઓના વિચાર અલગ અલગ છે, તો માં કોના ઘરે જઈને બે?
હા માં.
હું તને પ્રશ્ન કરું,
જે એનું કામ પૂરું કરે એના ઘરે જાય માં.
કડિયા કામ કરાવવું છે?
ના ના, ભાવ જોઈને જાય માં.
માનો કે માતા બેહાડવા વાળા હોય તો ભાઈઓને અલગ પાડવા વાળા કોણ હોય?
હા,
ભાઈઓ.
ભાઈઓ ભાઈઓ જ હોય,
એકના ત્રણ મઢ કરવા વાળા હોય તો કોણ હોય?
ભાઈઓ જ હોય.
તો માં બેહ ક્યાં? હું તને એમ પૂછું છું,
જેનો ભાવ હોય ત્યાં બેસે માં.
વર્ષોથી તમે એક જ વાતથી પીડાઓ છો કે માં અમારા ઘરે નથી
હા
એટલે અમે દુખી છીએ.
હા માં,
તો માં કેવી રીતે દીવામાંથી આવીને કહે છે તમને કે બેટા હું દીવામાં બેઠી છું? માં કેવી રીતે તમને કહે છે કે તમારો ગુનાને તમારી ભૂલ થઈ છે? કારણ કે તમે એવા જ્ઞાની કે એટલું દેવગતિનું ભણેલા નથી.
હા માં,
માં તમારી હામું કદાચ આવા આજે હું તને એવું કહું છું કે હું એવું કહું છું કે મારી ખોડિયારના રામ છે, તોય તું એવું જ કહીશ કે માં મને દીકરો દેજે.
હા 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 માં,
એટલે મૂળ તો તમે કર્યું શું? મૂળ તો તમે માગ્યું ને.
હા માં, માગ્યું.
મારા શબ્દો છે, શબ્દોને તું ઓળખો.
હા માં,
હું એવું કહું છું કે માં દીકરો દે ને તારો દીવો કરે ને તો દેજે.
તો જ. હા માં, હા
કેમ તમે ઊંઘમાં છો? માગવામાં ભૂલા ના પડશો, માગવાની જરૂર નથી. શું કરવા માંગો છો? એ માંસ દાસી નથી, એ માંસ જનેતા દાસી નથી.
હા માં,
જો ભૂલ ત્યાં પડી છે કે માં તો એની જગ્યાએ બેઠી હતી, પણ જ્યારે તમારા લોકોના મન અલગ થયા ને અને તમારા વિચાર નવા આવ્યા ને એટલે માં ફરતી થઈ ગઈ.
હા માં, હા
ખ્યાલ પડ્યો કંઈ?
ખરું માં. હા માં,
શું પડ્યું?
માં ફરતી થઈ એટલે વિચાર અલગ હતા એટલે માં ફરતી થઈ.
તમારા કોઈના મન એક છે? મન કોઈ હેડો.
ના માં, નથી,
તમારા ભાઈઓના, કાકા, કુટુંબ કોઈના મન એક છે?
કોઈના નથી માં.
કોઈક આમ પૂજન, કોઈક આમ જાય છે.
હા
કોઈ કે ખોડિયાર પૂજવી, કોઈ કે મેલડી પૂજવી, કોઈ કે હનુમાન પૂજવો, કોઈ કે પિતૃ પૂર્વજ પૂજવા.
હા,
દીવા દસ કરવાની કે કરી નાખવાથી
કાંઈ ન થાય માં.
કે લઈ લેવાથી કશું થવાનું નથી. તમે પેલા દેવને સમજો તો ખરી કે આ માં છે. માના દીકરા દસ હોય, માં તો એક જ હોય.
હા માં, હા
હોય ને? કદાચ તમારા બાપુજી હોય અને તમારા બાપુજીએ માતાના મઢ બદલવામાં કદાચ ભાગ ભજવ્યો હોય તો એ તમારા ઘરે આવે ખરી?
હા, નો
જો તમારામાં સમજણના જ્ઞાન હોય તો તમે પહેલા એટલું પકડીને ચાલો.
હા હા
કુળદેવી રાજી નથી ને તમે હુરા પુરાની પાછળ પડ્યા છો.
હા, એ તો બરાબર. હા માં.
આવા કુળદેવીની ભક્તિ સુધી જતા નથી કે જઈ શકતા નથી, અને તમે દાદા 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 નડતા હશે, કાકા નડતા હશે.
હા
તમારી માં તમારા ઉપર રાજી નથી ને એટલે આજે તમે દુઃખી છો. લે
હા માં.
હેણ, હું તને કહું, તમારા કુટુંબ હોય, તમારું કુટુંબ, અને તમારા ભાઈઓ એવું કે કે આપણે ખોડિયાલ માનું આ કરવાનું છે, તમે જાઓ કે નહીં?
હા માં. જાય જાય.
તમે ભાગ ભજવો કે નહીં?
ભજવી.
આ કારણથી તમે તમારી માતાથી અલગ પડ્યા. માએ કીધું કે મારા નવા મઢ કરજો?
ના, નથી કીધું.
માએ કીધું કે આ મઢમાંથી હું પેલી પેલા મઢમાં આવું છું?
ના ના ના.
પણ મૂળ તો તમે એકના એક ના.
હા
એક ભાઈ ચોરી કરવા ગયો ને એ ચોરી કરવામાં દસ ભાઈ જોડે હતા તો અગિયાર ચોર કહેવાય,
હા માં. હા હા હા
એક નહીં. તમે સહકાર તો આલ્યો ને, એટલે તમે દુખી છો.
હા હા આપ્યો.
ખોડિયાલ માનો દીવો કરવાથી કે તમારા પિતૃ પૂર્વજ કે હુરા પુરાનો દીવો કરવાથી તમારા ઘરે સંતાન નહીં થઈ જાય.
હા માં.
પહેલા તો તમારા પર રાજી નથી એટલા દુખી છો.
હા માં.
રાજી કેમ નથી એ તને ખબર પડી? મેં આખું તમને કહી કહી દીધું કેમ રાજી નથી.
ના માં. નવા જૂનું કર્યું એટલે એમાં અમે ભાગ ભજવ્યો હતો માં એ.
હા, તો પછી શું થાય?
હા,
માં કેવી રીતે તમારા પર કૃપાના આશીર્વાદ આપે મને કે.
નો આપે.
પણ રાજી જતી તમે લોકોએ બધા ભેગા થઈને હળીઓ કરી કરીને માને બે ચાર ભાગલા પાડ્યા ને એટલા જ માં દુખી થઈ.
હા,
હવે આપણે અસલ મઢે જવું હોય તો શું કરવું પડે?
હવે તમે જ રસ્તો બનાવો માં, રાજી કરવા પડે,
હા,
એની માફી માગવી પડે માં, તમે કયો એ.
જે અસલ જૂનો મઢ હતો, વર્ષો જૂનો,
હા,
તમે નિવેદ કરો છો ત્યાં?
અહીંયા ઘરે કરી છે, ત્યાં નથી કરતા.
હું જે તમને બતાવું ને એમ જ તમારું સુખ છે.
હા માં.
એટલે મારા શબ્દોને ઓળખી લો.
હા માં.
કૂવો હોય ને, કૂવો પ્યાસો કૂવા જોડે જાય કે કૂવો પ્યાસા પાસે જાય? હું તને કહું હેણ, તું મને જવાબ દે. હા,
પ્યાસો કુવા પાસે છે.
પ્યાસો હોય એ કૂવા પાસે જાય ને,
હા માં.
તમને પ્યાસ લાગી છે ને, તમે કુવા સુધી નથી જતા,
હા. હા.
ઘરે ખાડા ખોદો છો, એટલે તમારી તરસ છુપાતી, તમને સંતોષ થતો.
હા માં. નથી. નથી.
તમને વિચાર થવું જોઈએ કે અમારા અમારા અસલ દાદાના વડવાઓનો જે મઢ હતો વર્ષો જૂનો, ભાઈઓનો, ત્યાં અમે જવાનું બંધ કરી દીધું.
હા માં. હા માં. હા માં.
જો તમે એના દરવાજા બંધ કર્યા તો તારી પેઢી ના ખુલ્લી રે. મારી રાજપરાની ખોડિયાલના રામ સૌ માતા છો.
હે માં.
અરે તમે મારા મઢના દરવાજા બંધ કર્યા હોય ને તમે મારા પગલા કદાચ તમારા વાળી લીધા હોય તો તારા ઘરે ના આવું, મન જોવા ના આવતા હોય, કોઈ દાડો મારી ખબર લીધી ના હોય ને તમે એમ કહો કે દીકરો થા તો ના થાય, હું માતા છું. આજે બધું હોવા છતાંય દુખી છો,
હા માં.
એનું આ કારણ છે કે તમે તમારી જનેતાને મૂકી દીધી, માને જેને મૂકી દીધી ને એના પરમાત્મા નહીં થતો. હું માતા છું. માં તો બેઠી છે હજુ રાહ જોઈને કે મારી દીક મારો દીકરો મને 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 કોઈ કાલવા આવશે, મારો દીકરો મને મને માં કહેવા આવશે.
હા માં.
એવું થતું નથી. એટલે માં છે કૂવો છે અને તમે પ્યાસા છો.
હા માં.
માં બેઠી બેઠી રાહ જોતી હોય, અરે અરે મારા દીકરા કાલે આવશે, મને શ્રીફળ આલશે, મારો મારું સુંદડી લઈને આવશે, મારા માટે શ્રીફળ લઈને આવશે. તારી માતા ખોડિયાલ કહેતી તો હશે ને, એ ભગવાન કાલે મારા દીકરાઓ આવશે, મારી આઠમ છે, મારા દીકરા મારી ખોડિયાલને હારી સુંદડી લઈને આવવાના છે.
હા માં.
પણ એ માતા એમને એમ બેહી રહે ને તમે ઘરે તમારી માતાને ઉઠાડો તો કોઈ દાડો ના આવે. હું માતા છું.
હા માં.
જો તમારામાં જ્ઞાન હોય ને તમારામાં સમજણ ને તમે બુદ્ધિને જ્ઞાની હોય તો બધા જજો ખોડિયાલના મંદિરે અને જઈને કહેજો કે માં અમે ભૂલી ગયા તને, પણ તું અમને ભૂલી ના જતી.
હા માં. હા માં.
અને હજાર વખત કીધું છે કે તમારી માતાના મઢે જાઓ તો હાડી પહેરીને જજો, એ રાહ જોઈને બેઠી છું એની એ બોલું છો, મને ઓળખો તો ઓળખાય.
હા માં.
માં ખોડિયાલ આ તને આપ્યું તો રાજી રહેજે.
હા માં.
માં ખોડિયાલ તારો દીવો કર્યો, માં તું રાજી રહેજે.
સુખડી ધરાવો, શ્રીફળ ધરાવો, પેંડા ધરાવો, સુંદડી આલો, હવા રૂપિયો મૂકો, મંદિર તમે નવું જૂનું કરો, લાઈટ લગાવો, જગમગ ફોટાઈ લાવો, એમાં માતા રાજી ના રહે, પાછી ત્યાંની ત્યાં બેઠી છે. હું શુદ્ધ મન છપરા નદી ગંદ્રપિયા મેલડી છો. જો તમારામાં તેવડો, તમારામાં આવડત હોય ને, તમારે કદાચ સાચા હોય ને, હાચા અસલ માના હોય ને, અસલ ખોડિયાલના, તો આજથી સાત દિવસ થાય ને તો પાછો એ મઢે જજે.
હા માં.
અને આ બહેને કહેજે ખોળો નાખ, આ બહેને કહેજે ખોળો નાખ, તમે પગે લાગજો, માથે સફેદ કપડાં બાંધીને જજો, અને ના હાલે તો બધું મારા અવતારમાં ખોટ પડો માતા છો.
હા રાજા માં, રાજા તું હો.
એ બેઠી રાહ જોઈ, મારા દીકરા કાલે આવશે. અરે અરે મારા દીકરાના ઘરે, મારા દીકરાના ઘરે દીકરો નથી તો મારે જવું પડે હાલવા.
હા માં.
પણ મેં શું કીધું કે કુવો છે ને તમે તરસાશો, તમારે જવું પડે.
હા માં. હા માં. હા માં.
માં કોઈ દાડો આવે નહીં, આપણા માની પાસે જવું પડે, જવું પડે ને.
જવું પડે, જરૂર જાઉં માં.
એક વર્ષે તમને જ્ઞાન ના આવ્યું, બે વર્ષે જ્ઞાન ના આવ્યું, આજે આઠ આઠ વર્ષ થયા તમે અજ્ઞાન થયા.
હા માં. હા માં, આઠ વર્ષ થયા.
મારા મારી માતાના ત્યાંથી, ખોડિયારના ત્યાંથી તમે પગલા માણી પાછા પડી લીધા, પાછા
હા,
એમ
ભૂલા પડ્યા માં.
તમે ખોડિયાર માતાને મૂકી દીધી, તમે ખોડિયાર માતાને મૂકી દીધી, મઢ મૂકી દીધો, તમે તમારા પગલા પાછા પાડ્યા, તે માતા તારા ઘરે પગલા પાડવા કોઈ દાડો આવશે નહીં.
હા માં.
તમારામાં જ્ઞાન, તમારામાં સમજણ હોય ને તો હું એવું કહું છું કે આજે એક આઈ કે બે આઈ કે ત્રણ આઈ, પણ તારા અસલ તારો વંશનો વેલો લેવો હોય ને તો એની એ બેઠી છે, તારા તારામાં તેવડો ને તો તું લઈ આય. ચાર ધામની યાત્રા કરવા નહીં જાઓ તો ચાલશે, પણ તમે તમારી કુળદેવીને ભૂલી ગયા છો ને એટલે તારા ઘરે વંશનો વેલો ના આવે, હું માતા છો. જીવનનું એક આટલું કર્મ ભૂલી ગયા, જીવનનું મોટા મોટી ફરજ તમે ચૂકી ગયા, ચૂકી ગયા ને માને મૂકી દીધી.
હા માં, હા
જેને માને મૂકી દીધી, હું તો હું પહેલા કહું છું કે જે મને ભૂલી ગયો ને મને યાદ નથી કરતી. મેં મેં કોઈ દિવસ કોઈને કીધું નથી કે તમારી માતા જતી રહી છે કે તમારી માતા તમને દુઃખ આલે છે. હું એવું કહું છું કે તમે ભૂલા પડ્યા છો, આજે તમે દુઃખી છો એનું કારણ છે કે આજે આ સાતથી આઠ વર્ષ થયા તમે મૂકી દીધી છે.
હા માં, સાચી વાત. જૂનો મઠ હતો અમારો, ત્યાં અમારા ગામના નારિયા પરિવારે માની રજા વગર બે હજાર સોળમાં નવો મઠ અમારા મારા પોતાના જ ગામમાં નારિયા પરિવારનો અલગ કર્યો, ત્યાં માં બિરાજતા નહીં હોય એટલે અમે હવે જૂના મઠે જતા નથી, આ નવા મઠે પૈગે લાગી છીએ, એ અમારી ભૂલ છે.
મને તો ખબર નથી જૂનો મઠ ક્યાં, કીધું જ નથી.
મૂળ તો તમે તમારા કર્મથી દુખી થયા ને, તમે ભૂલા પડી ગયા.
હા માં, ભૂલા પડી ગયા માં.
ભૂલા પડ્યા નથી, અરે તારા જ ભાઈઓએ તમને ભૂલા પાડ્યા. હું માતા છું.
હા માં, હા
તમને ભૂલા કોણ પાડે? તમને તમારા જ ભૂલા પાડે.
હા માં, હા માં,
તમારા સતો તમને છેતર્યા ને, તમને તમારા સતો તમને સતનો માર્ગ ના બતાવ્યો, તમારા સ તોય તમારો હાથ ના પકડ્યો. હું તો તમારી કશું થતી નથી, માનંદ તમારો કોઈ શેડો નથી.
હા માં,
તમે મારા દીવા કર્યા નથી, તમે મારા નિવેદ કર્યા નથી, તોય હું કહું છું ને, ત્યાંથી આવીને કહું છું કે જે લાંબા લાંબુ મંદિર બનાવ્યું છે ને, લાંબુ મંદિર છે જે, અને આમ લાંબુ મઠ છે, આમ મઠ છે, અને એક જ એક જ ઘુમ્મટવાળું મઠ છે, અને ત્યાં ત્રણ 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 ખોડિયારના નાના મોટા ફોટા પડ્યા છે.
હા માં, હા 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 માં, હા.
એ ફોટામાંથી બહાર આવીને વાત કરનારી હું ખોડિયાલ છું. હું સિંધ છપરા નદી ગંધરપિયા મેલડી છું.
જય હો માં, જય હો માં. રાજી રહેજો માં.